Hi guys, good morning. આજનો મારો વ્લોગ સ્ટાર્ટ થાય છે અને આજથી આજથી સ્ટાર્ટ થાય છે ગણેશ ચતુર્થી, એટલે બધાને શુભકામના. ગણપતિ બાપ્પા બધાના વિઘ્ન ટાળે, બધાના ઘરમાં ખુશીઓ લાવે, બધાનું જીવન ખુશીથી ભરી દે અને તમારા ઘરમાં વિઘ્ન આવતા હોય તો વિઘ્ન ટાળે. કેમ કે ગણપતિ બાપ્પા વિઘ્ન, આપણું કોઈ બી સંકટ આવતો હોય તો ગણપતિ બાપ્પા આપણા ટાળે જ છે. અને એમ બી બધી પૂજાની અંદર પહેલી પૂજા ગણપતિ બાપ્પાની થાય છે.
તો બધાને ગણેશ ચતુર્થીની ખૂબ ખૂબ શુભકામના.
શુભ ખૂબ શુભકામના.
હેપી ગણેશ.
તો આથી ગણપતિનું પૂજન ચાલુ થઈ ગયું છે.
આગમન
તો અમારા મમ્મીની ઘણા ટાઈમથી આખો શ્રાવણ મહિનો જતો રહ્યો એમાં ને એમાં, તો ઈચ્છામાં ઈચ્છા, એમની ઈચ્છા હતી કે ડાકોર જવું છે, તો ફાઇનલી આજે જવાનું નક્કી થઈ ગયું છે. અમે ડાકોર જઈએ છીએ મમ્મીને લઈને દર્શન કરવા, મમ્મી પપ્પાના આપણે બધા.
આપણે બધા
તો ચાલો ડાકોર જઈએ. અને ડાકોર તો ફાઇનલી ડાકોર પહોંચી ગયા છે.
ડાકોર જઈએ.
આજે ડાકોરમાં બહુ જ ભીડ છે, જુઓ,
દેખો, અને આજે ભીડ બી એટલી બધી છે, એટલું ટ્રાફિક છે ને, બહુ જ ભીડ છે.
બહુ જ ભીડ છે.
રાધા રાધા ગરી, રાધા રાધા ગરી.
મૂર્તિઓ છે અહીં મંદિરની બહાર ગણપતિની સ્થાપના કરી છે અને કેટલી બધી મૂર્તિઓ છે આ નીચે જોવા તો.
બહુ જ બધી મૂર્તિઓની સ્થાપના કરી છે. ડાકોરના મંદિર છે જે રણછોડજીનું, એના પાછળના ગેટે ગણપતિની સ્થાપના કરી છે.
અને આજે ભીડ પણ એટલી બધી છે ને, બહુ જ ભીડ છે, બહુ જ છે ભીડ.
એટલી બહુ જ ભીડ છે આજે તો, પણ બજારમાં બી એટલી ભીડ છે.
હા, કાનાજીના વાઘા કેટલા સરસ સરસ મળે છે.
હું જવાની છું, મેં તું તારા લઈ ઓય ઓય.
ના, મને ગણપતિ જોઈએ.
કેમ ના? ગણપતિ બસ એક જ, બસ આ એક જ જીદ લઈને બેઠો છે, ગણપતિ જોઈએ છે, જોઈએ છે, જોઈએ છે.
ગણપતિ જોઈએ છે હેને બેટા, આપણે લઈ આવીએ આપણે.
અમને લઈ આવીએ, હું પપ્પા જઈએ છીએ.
સાચું કહું છું, પ્રોમિસ બેટા, આપણે લઈ આવીએ. બસ તારે માટે લઈ આવીએ બેટા.
લાયો લાવો તો પણ પાણીમાં ના ડુબાવજો.
પાણીમાં ના ડૂબાડો, ઘરે જ રાખવાના છે.
કેમ?
હો.
ઉભા એવું કેવું બેટા,
આટલા પૈસા.
ઘરે જ રાખીશ.
હા હા, ચાલ હેડ, ચાલ એવા લાવીશું, ચલો એવા લાવીશું.
સારું ચાલ, લેવા લાવજો. ચાલ.
હા બેટા.
ઓમ સર્વમંગલ મંગલ્યે શિવે સર્વાર્થ સાધિકે શરણ્યે ત્રંબકે ગૌરી નારાયણી નમો શ્રેષ્ઠ કુંકુમયુક્તા સુશોભિતા મયા મધ્ય હસ્તિનાદ પ્રબોધિનીં શ્રિયં દેવી નમો એતાનામાની ડમડમડમન્નિનાટવરડમર્વયં ચકાર ચંડ વિલોલ વીચવલ્લરે વિરાજમાન મૂર્ધની દગડ દગ દગ તામિહો પહે શ્રિયમ સ્વાહા. ઓમ ઉદાનાય સ્વાહા, ઓમ વ્યાનાય સ્વાહા, ઓમ પરમાત્મને નમો નમઃ. મધ્યજલમ સમર્પયામિ. સ્થાપિત દેવતાભ્યો નમો નમઃ. નમઃ ઓમ વમ વરુણાય નમઃ, ઓમ વમ વરુણાય નમઃ. નાગારણાય સુયજ્ઞ વિભૂષિતાય સ્વાહા સ્વધા નમોસ્તુતે. બાજુમાં આપી
આજનો દિવસ તો ભક્તિમાં થઈ ગયો આજે આપણો તો.
હમ સવારે ડાકોર ગયા અને ડાકોરથી આવીને અને તમને ખબર જ છે સૌમ્ય.
સૌમ્ય જોરદાર રિસાયો તો યાર.
હમ આજે સૌમ્ય બરાબર રીતેલો એ બી શેની માટે?
આજે સૌમ્યાએ એવી જીદ કરી કે મારે ગણપતિ બાપ્પા આજે ઘરે જ લાવવા છે.
હમ ઘરે જ લાવવા છે, જોઈએ એટલે જોઈએ.
એકચ્યુઅલી અમે કોઈ પ્રિપેરેશન જ નથી કરી કે ગણપતિ ઘરે લાવીએ, અને એવા જીદ કરી અને કે ગણપતિ બાપ્પા આજે ઘરે જ લાવવા છે.
હમ જીદ લઈને બેઠો એટલે આપણે તો રાવીને લીધે લાયા નતા કે રાવીને લીધે આપણે વિચાર્યું જ નતું કે
હા, જો આપણે આ તોફાની લીધે લવાય ખરું? આ આ ગાંડી લીધે. જો આ જો હવે જો ગણપતિને કહો તો બહાર રમવા લઈ આવે.
આ લોકોને લીધે હવે લવાય ના. અમારા રાવી બેન. હમ એમ બી મંદિરની અંદર ભગવાનના ફોટા, એના કરતાં મેં આ વખતે ડિસિઝન લીધું કે લાવવા નથી. પહેલાં મેં લાયા, પાંચ વર્ષ લાયા, ત્યારે જેન્સી નાની હતી અને સૌમ્ય લગભગ ભાઈ વરસનો થયો ને, અને એ વખતે પાંચમું વરસ જતું હતું.
હમ વરસનો થયો તો.
પછી અમે પાંચ વર્ષ લાયા અને કમ્પ્લીટ આમ ધૂમધામથી અમે આમ ડીજે સાથે કાઢેલા ને ગણપતિના વિસર્જન કરવા માટે.
હમ વિસર્જન ડીજે સાથે કર્યું હતું.
હા, વિસર્જન અમે ડીજે સાથે કરેલું. અને ત્યાર પછી અમે છોકરાઓ બધા, સૌમ્ય આવ્યો, પછી સૌમ્ય મોટો થયો, કાયન આવ્યો, એટલે અમે લોકો લાવવાનું બંધ કરી દીધું ગણપતિ.
હમ
કેમ કે છોકરાઓને લીધે, કે છોકરાઓ કંઈક પાડે એના કંઈક મૂર્તિ ખંડિત કરે, એટલા માટે અમે લાવવાનું બંધ કરી દીધું.
ખંડિત થઈ જાય, બંધ કરી દીધું.
અને આ વર્ષે મારા સૌમ્ય એક જીદ લઈને બેઠો કે ગણપતિ જોઈએ છે એટલે જોઈએ જ છે મારે, ગમે તે થાય આજે મારે ગણપતિની મૂર્તિ જોઈએ જ, મારે ગણપતિ લેવા જ છે.
આજે ગણપતિ લાવો જ લાવવા જ પડશે.
અમે ડાકોર ગયા, ડાકોર ગયા, આખા રસ્તાની અંદર બસ ગણપતિ જ જોઈએ, જ્યાં ગણપતિ દેખાય ને ત્યાં આમ કે પપ્પા ગણપતિ જ જોઈએ છે, ગણપતિ જ જોઈએ છે. ઘરે આવીને પણ એ થયું. પછી મેં અને પપ્પાએ ડિસિઝન લીધું કે ચલો હેડો, છોકરાનું આટલું બધું મન છે તો આપણે નાની મૂર્તિ લાવીએ ગણપતિની. તો એની માટે અમે ગયા, આખું બજારમાં ફર્યા, પણ એવી મૂર્તિ તો અમને મળી ના.
નાની ના મળી,
પણ છેવટે પછી હા, એની અંદર અમે ગયા ગિફ્ટવાળાને ત્યાં, તો ત્યાં ગાડી કીધું તો ત્યાં બી એટલી બધી ખોરી આટલી.
ગિફ્ટ શોપમાં મળી ને ત્યાં પણ બહુ બધી અમે આમ શોધી, ફાઇનલી એક નાની એક મૂર્તિ મળી ગઈ.
હા હા, એક મૂર્તિ મળી ગઈ અમને. અને એ મૂર્તિ લઈને પછી થયું એવું કે એ મૂર્તિ લઈને પછી ભાવિન કહે કે એમના ફ્રેન્ડ છે, આમ એમાં માસીનું ઘર છે, વિયનજીના ઘરે અમે ગયા કે કદાચ એમના ત્યાં આગળ મૂર્તિ લાવે છે ગણપતિની, તો ત્યાં આગળ આપણી ભેગા ભેગી પૂજા થઈ જાય એમ, એ ભાવનાથી અમે લોકો ગયા.
વીએનજી પૂજા કરાવી લઈએ.
પણ એમાં થયું એવું, શાસ્ત્રીજી આવવાની તૈયારી જ હતી અને માસી કહે કે ચલો હેડો આવ્યા છે ને તો હવે તમે સ્થાપનામાં સ્થાપના કરવા માટે બેસી જ જાઓ, કે જોડું બેસે તો સારું એમ, કેમ કે મારા ભાઈ તો ગયા પગપાળા ચાલતા
મેં પૂજામાં બેસી અંબાજી પહોંચ્યા,
અંબાજી જવા માટે નીકળ્યા ના રસ્તામાં છે, હજુ બહાર નજીક કંઈક શિવજીનું મંદિર છે, ત્યાં ગાડી એ લોકો પહોંચ્યા છે.
નીકળી ગયા. આ રસ્તામાં છે, બહાર સુધી પહોંચી ગયા.
એટલે પછી માસી કહે કે તમે બેસી જ જાઓ. હું કે એમની જોતી હતી કે ફરિયાના કોઈક છોકરા દેખાય તેમની જો સ્થાપના કરાવી દઉં, કેમ કે ભાભી છે એમને નાની છોકરી છે તે પૂજામાં બેસવા ના દે ભાઈ વગર, અને ભાભી બેસે ના.
સ્થાપના કરાવીએ.
એટલે પછી અમે લોકો બેસી ગયા. તો
ભલે અમે મૂર્તિ ઘરે ને લાવ્યા, પણ એક ઈચ્છા હતી મનમાં કે છોકરા મારે નાની મૂર્તિ લઈ આવીએ, પણ અમને આખો પૂજાનો લાભ મળી ગયો.
હમ હમ એવું નહીં ભાવિન, એ છે ને જો ગણપતિ બાપાની ઈચ્છા હશે કે ભાઈ તમને આજે સ્થાપના કરવા મારી બેસવાનું જ છે, એટલે આજે કોઈ વર્ષે નહીં જીત કરતો ને આ વર્ષે સૌમ્ય એક જીત કરી, એના લીધે અમે ફરતા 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 કમ્પ્લીટ જગ્યાએ પહોંચી ગયા.
જીત કરી. ને પણ કેટલા વાગે? સાડા ત્રણે.
હા, એ બી સાડા ત્રણે શાસ્ત્રીજી આવવાની તૈયારી હતી ત્યારે જ અમે પહોંચ્યા.
આપણને એમ તો કે પૂજા પતી જ ગઈ હશે. શાસ્ત્રીજી પણ લેટ આવ્યા.
હા, એ બી લેટ આવ્યા.
એ તો કહેતા મુહૂર્ત સારું પણ નહોતું.
હમ હા, કંઈક એવું કહેતા હતા કે મુહૂર્ત સારું નહોતું, તો હવે મુહૂર્ત સારું ચાલુ થયું છે.
તો ભગવાનને કીધું નહીં કે ભગવાનને જઈ મોકલવા હોય ને તો ગમે તે રીતના પ્લાનિંગ કરીને તમને ત્યાં મોકલ્યા ઘર રહે જ ના.
સારો ગયો આજનો દિવસ.
અને અહીંયા તો ઘરે તો કોઈને ખબર જ નથી, એમને તો એવું જ ખબર કે ભાવિનને હિરલ બજારમાં કામથી ગયા છે.
બજારમાં ગયા છે.
પછી ભાવિને મેં કીધું કે ઘરે ફોન કરજો, કેમ કે મેં રાવીને સુડાઈને ગયેલા એટલે રાવી જોડે કોઈ હતું નહીં, સૌમ્યાને ઘરે મૂકીને ગયેલા કે ભીડમાં કઈ લઈ જવાનું. તો આજે તો વધારે અમારા બાલાસીના આજુબાજુના ગામડાના બધા એ ગાડી આવે એટલે ભીડ બી એટલી બધી હતી, એટલે સૌમ્યાને બી ના લઈ ગયા અમે. એટલે સૌમ્યાને જે રાવીને બંનેને મૂકીને ગયા હતા. પછી અમે ફોન કરી, મેં ભાઈને કીધું, મેં કહું ફોન કરીને પપ્પા મમ્મીને કહી દો કે આ રીતના અંજુ માસીને ઘરે ગયા હતા અને આવી રીતના પૂજામાં બેસવાનું થયું છે તો વાર લાગશે.
કહી દઈએ એટલે વાર લાગશે.
તો આજે ગણપતિ બાપા ફરતા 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 અમને તે સ્થાપનામાં બેસાડ્યા વગર રહ્યા ના. તો બાર વરસાદ ચાલુ થઈ ગયો ભાઈ, જો જોયો, મને એવું હતું કે આજે વરસાદ નહીં પડે.
જોયો, ચાલુ થઈ ગયું, ખબર મારે બહાર જવું નહીં પડે એમ. આટલી બધી બાપ મારે તને એવું તો વરસાદ નહીં પડે.
હમ અરે મને મને એમ કે નહીં પડે વરસાદ.
હમ હમ.
અને આજનો તો હા આજનો દિવસ મસ્ત ગયો મારો.
<laughs> કેમ?
કેમ તમને ખબર જ છે.
આ <laughs> જોરદાર.
તો આજનો બ્લોગ પણ અમે એન્ડ લાવીએ છીએ. તો અમારો બ્લોગ આજનો સારો લાગ્યો હોય તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરજો. બાય.